શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ૪, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક ૧૨. શ્લોક ૧૧માં આપણે એ વાત જાણી કે જે લોકો ભગવાનને જે ભાવથી ભજે છે, ભગવાન તે જ ભાવે પ્રગટ થાય છે. શ્લોક ૧૩માં ભગવાન પરમ પરમાત્મા નારાયણ, વિષ્ણુ અને કૃષ્ણ અને અન્ય દેવતાઓ એ બંને વચ્ચેનો ભેદ અને નાશવંત ક્ષણિક વસ્તુ શું છે અને નિત્ય વસ્તુ શું છે એ વસ્તુ આ શ્લોકના માધ્યમથી સમજવા મળે છે. પ્રથમ આપણે શ્લોક ૧૨નું પઠન કરીએ, પછી તેને વિગતે સમજીએ.
કાંક્ષતઃ કર્મણાં સિદ્ધિં યજન્ત ઇહ દેવતાઃ ક્ષિપ્રં હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા.
અર્થાત કર્મોની સિદ્ધિ ઈચ્છવાવાળા મનુષ્ય, એટલે કર્મથી ફળ મેળવવાવાળા મનુષ્ય દેવતાઓની ઉપાસના કર્યા કરે છે. કેમ કે આ મનુષ્ય લોકોમાં કર્મોથી ઉત્પન્ન થવાવાળી સિદ્ધિ જલ્દી મળી જાય છે. કોઈપણ વ્યક્તિ પોતાનું ઈચ્છિત ફળ મેળવવા માટે દેવતાઓની ઉપાસના કરે છે અને દેવતાઓ જલ્દી પ્રસન્ન થાય છે અને એમને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. આ ભૌતિક જગતના દેવો અને અધિદેવો એ વિશે લોકોમાં સ્પષ્ટ સમજ નથી. હકીકતમાં દેવો એ ઈશ્વરના વિભિન્ન રૂપ નથી, પરંતુ તેઓ ઈશ્વરના વિભિન્ન અંશ છે. ઈશ્વર તો એક જ છે, પરમ કૃપાળુ પરમાત્મા નારાયણ, વિષ્ણુ, શ્રી કૃષ્ણ, પણ તેના અંશો અનેક છે. મનુષ્ય ઈશ્વર અને દેવતાઓને એક જ કક્ષાના માને છે, તે તેની ગેરસમજ છે. વાસ્તવમાં દેવો એટલે ઈશ્વરના અંશ. મનુષ્યના અંતઃકરણમાં એ વાત દ્રઢ થઈ ગઈ છે કે કર્મ કરવાથી સિદ્ધિ થાય છે, કર્મ કર્યા વિના કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થતી નથી. એટલે સાંસારિક વસ્તુઓની જેમ ભગવાનની પ્રાપ્તિ માટે પણ વ્યક્તિ કર્મ કરે છે.
તપ કરે છે, ધ્યાન કરે છે, સમાધિ કરે છે, યજ્ઞો કરે છે, પણ એનાથી દેવતાઓ પ્રસન્ન થાય છે. ભગવત પ્રાપ્તિ માટે ભગવાન સાથે એનું મન એક ચિત્તે સતત ભક્તિમય રહે તો એ ભગવત પ્રાપ્તિ છે. કર્મથી ભગવત પ્રાપ્તિ થતી નથી. નાશવાન પદાર્થો કર્મ કરવાથી પ્રાપ્ત થાય છે અને આ વાસ્તવિકતા તરફ મનુષ્યની દ્રષ્ટિ જતી નથી. સંસારિક વસ્તુઓ કર્મજન્ય છે, પરંતુ ભગવાન કર્મજન્ય નથી. એટલે સંસારિક વસ્તુ પ્રાપ્ત કરવા તમે કર્મ કરો એ બરાબર છે, પણ ભગવાનને પ્રાપ્ત કરવા કર્મ કરવાની જરૂર નથી. ભગવત પ્રાપ્તિમાં એનું મન લાગવું જોઈએ, કારણ કે ભગવાન તો સર્વત્ર છે, પરિપૂર્ણ છે, નિત્ય છે, આપણાથી અલગ નથી અને અપરિવર્તનશીલ છે. એટલે ભગવત પ્રાપ્તિમાં સાંસારિક વસ્તુઓની પ્રાપ્તિનો નિયમ નથી ચાલતો. આપણે એક નિયમ બનાવ્યો કે મારે કોઈ વસ્તુ જોઈએ છે તો હું દેવોની ઉપાસના કરું ને મને વસ્તુ મળી જાય, એ ભૌતિક વસ્તુ મેળવવાનો નિયમ થયો. પણ ભગવાનને મેળવવા માટે એવા કર્મ નથી કરવાના. લોકો દેવોને પૂજે છે કારણ કે તેમને તત્કાલ કર્મફળ જોઈએ છે. દેવો છે એ બંધાયેલા છે ફળ આપવા માટે, એટલે એમની ભક્તિ કરે તો એમને એક બંધન છે ફળ આપવાનું, એટલે એમને તાત્કાલિક ફળ મળી જાય છે. પરંતુ તેઓ જાણતા નથી કે આવા ફળ ક્ષણિક હોય છે. લોકો દેવતાઓનું પૂજન કરી અને ભૌતિક વસ્તુઓનું ફળ મેળવે છે, પણ ભૌતિક વસ્તુઓ નિત્ય નથી, કાયમ સાથે રહેવાની નથી. જે બુદ્ધિશાળી માણસ છે એ કૃષ્ણ ભાવનામૃતમાં મસ્ત હોય છે. તો ભગવાનમાં જે મસ્ત થાય છે એ ભગવત પ્રાપ્ત કરી શકે છે. જ્યારે ક્ષણિક ભૌતિક સુખ માટે લોકો દેવોની ઉપાસના કરે છે. દેવોના આપેલા વરદાન પણ ભૌતિક તથા ક્ષણિક હોય છે. આ દુનિયામાં માનવ સમાજ સંપત્તિ, જમીન, પરિવાર તથા સુખ ભોગવવાની સામગ્રી જેવી ક્ષણિક વસ્તુઓ પાછળ પાગલ બનેલો છે. આખો સમાજ જમીન મેળવવા, સંપત્તિ મેળવવા, સુખ મેળવવા પાગલ બન્યો છે અને એ ક્ષણભંગુર વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે લોકો દેવોની અથવા શક્તિશાળી મનુષ્યોની પૂજા કરે છે. દાખલા તરીકે કોઈ માણસને પ્રધાન થવું છે તો એ મોટા નેતાઓની પાછળ ફરશે, એમની ખુશામત કરશે અને એના કારણે એને પ્રધાન પદ પ્રાપ્ત થશે. પણ એને એ ખબર નથી કે આ પ્રધાન પદ પણ ક્ષણિક છે. તો લોકો દેવોની પૂજા જેમ કોઈ મોટા માણસની આપણે ખુશામત કરીએ કોઈ વસ્તુ મેળવવા માટે, એવા આશયથી કરે છે. જ્યારે ખરેખર ભગવત પ્રાપ્તિ કરવા માટે એનું મન ભગવાનમાં લાગેલું રહેવું જોઈએ.
ભગવાન છે એ પિતા સમાન છે, પરમ પિતા પરમેશ્વર આપણે કહીએ છીએ. પિતા પાસેથી બાળકને કોઈ વસ્તુ જોઈએ છે તો એનું કોઈ મૂલ્ય ચૂકવવાનું નથી. દેવતાને અહીં દુકાનદાર સાથે સરખાવ્યા છે. દેવતા પાસેથી કોઈ વસ્તુ લેવી છે, દુકાનદાર પાસેથી કોઈ વસ્તુ લેવી છે તો મૂલ્ય ચૂકવવું પડે છે. બાળક દુકાનદાર પાસેથી પૈસા આપીને દિવાસળી, ચપ્પુ, સરી એવા હાનિકારક સાધનો પણ ખરીદી શકે છે. પરંતુ પિતા પાસે આવી હાનિકારક વસ્તુઓ બાળક માગે તોય પિતા નહીં આપે અને પૈસા પણ લઈ લેશે. પિતા એવી જ વસ્તુ આપે છે કે જેમાં બાળકનું હિત હોય. પરંતુ દેવતા લોકો પોતાના ઉપાસકોને તેમના હિતનો વિચાર કર્યા વિના તેમની ઈચ્છિત વસ્તુ આપી દે છે. દેવતા એ કર્મથી બંધાયેલા છે, એટલે એમનો કોઈ ઉપાસક એમની પાસે કોઈ પણ વસ્તુ માગે છે, એ વસ્તુ એના હિતમાં છે કે નથી પણ એની માગણી દેવતા સંતોષી દે છે. પરંતુ પરમપિતા ભગવાન પોતાના ભક્તોને તે જ વસ્તુ આપે છે જેમાં તેનું પરમ હિત હોય. પરંતુ અલ્પ બુદ્ધિવાળા માણસો ભગવાનની મહત્તા સમજતા નથી અને હિત અહિત જોયા વિના દેવતાઓ પાસે ઈચ્છિત ફળ મેળવવા ઉપાસના કરે છે. કર્મજન્ય સિદ્ધિ એ વાસ્તવિક સિદ્ધિ નથી. વાસ્તવિક સિદ્ધિ તો ભગવત પ્રાપ્તિમાં છે અને ભગવત પ્રાપ્તિના સાધનો છે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. તો એ કર્મજન્ય નથી, એ ભગવત પ્રાપ્તિના સાધનો છે. તો આ શ્લોકના માધ્યમથી આપણને ક્ષણિક વસ્તુઓ પાછળ દોડવું નહીં એવી શીખ મળે છે અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાપ્ત કરવા ભગવતમય પોતાનું જીવન, પોતાનું મન સતત ભગવત પ્રાપ્તિમાં લાગે એ રીતે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.